મારી અખત ભાઈની વાટ વાલો ફૂલડો વેરાવું વાડી.
Subscribe now and press the bell icon. Never miss an update.
સપનું હતું મારું તારા મઢડે આવવાનું, સપનું હતું મારું તારા મઢડે આવવાનું. હે જે થયું એ થયું, ફરી ના થવા દેતી. આજે થયું એ થયું, ફરી ના થવા દેતી. સપનું હતું મારું તારા મઢડે આવવાનું, સપનું હતું અખત તારા દર્શન કરવાનું.
તેરસ વાળી માતા નોમ પાડે મારા વાલા, તેરસ વાળી માતા નોમ પાડે મારા વાલા, વિશ્વાએ વેણ તારે મારી માતા. એ તેરસ વાળી માતા નોમ પાડે મારા વાલા, તેરસ વાળી માતા નોમ પાડે મારા વાલા, વિશ્વાએ વેણ તાર્યો મારી માતા. એ બોલેલો પૂરું એ કરે મારી માતા, બોલેલો ટકાયા લે મારી માતા, વિશ્વાએ વેણ તર્યો મારી માતા. હે ઓજિયા પારણા બોધે મારી વાલા, ઓજિયા પારણા વાએ વેણ તાર્યો મારા વાલા. હે વિશ્વાએ વેણ તાર્યો મારી માતા.
હે વીહ માગે ને ત્રીસ આલે મારી માતા, વીસ માગે ને ત્રીસ આલે મારી માતા, અખત ના વેણ ફળે મારી માતા. હે જહુ નો આલેલું ઓછું ના હોય વાલા, જહુ નો આલેલું થોડું ના હોય વાલા, વિશ્વાએ વેણ તરે મારી માતા. હે તેરસ વાળી માતા નોમ પાડે મારા વાલા. જય હો જય હો જય હો જય હો.
તે વખત માતા શું
ખમામાં
એક સમયના દાડા બોલી હતી.
ભાઈ અવાજ ઓછો કરજો.
તેવા દાડા બોલી હતી કે ના કોમ થાય એમાં શક્ય કરવાળી હું અખત છું.
ખમામાં
તે બુંદતા એવું હતું એ દાડા કે મારામાં કદાચ કોઈ પડતા નહીં થાય.
હાસુમાં
તે ઘર જણીના કદાચ ને સોળીના કદાચ જણી હતી, મને અખત દયા એ કદાચ અનુ કોઈ અત્યારે તો નહીં,
ખમા ખમા ખમા.
પણ તો કદાચ આ ટોપું હું અખત નહીં કરું તો સોળીનો મેણો કોણ ભાગશે, એટલે હું અખત ઉતરી હતી. તે જેની અમારી વસ્તુ બંધ થઈ હોય અને જેનો અટકાવ પડે એમાં કુદરતના ઘરનું કદાચ આવી રહ્યું એમાં કોઈ કસાલું ના કરીએ કે તો કુદરતના ઘરનું છે, મારા ઘરનું નહીં. કે કુદરતે જેને કદાચ બંધ કર્યું હોય.
હે મોગો રે મો મેરો મારે અખતમાં ઓરી લાવે રે. હે મોગો રે મો મેરો મારે અખત બઈ ઓરી લાવે રે. માતા આજે નોમ પાડવા આવે રે.
તેમ વખત માતા શું અમારી કોમ તો હવ માતાઓ કરું જ, પણ શક્ય ના શક્ય કરું હું અખત કરું. અને પેલા દાડા બોલી તારો છોકરો જ દોઢ વાર મોરી બોલી હતી ને કે તારો છોકરો એટલે છોકરો, કોઈ ટેસ્ટ કરાવો તો તૈયાર ને ડોક્ટર પર બતાવો તો તૈયાર, કોઈ માગ પાસ નહીં.
હાસુમાં
કશામ કઈ ખોડો અસર બીજો ખોડો બગડેલો, ત્રીજા ખોડો હું અખત આલું છું, એટલે મારું અખતનું બોલેલું હતું
ખમામાં
તે પ્રણજી આપણે આલી દીધો. એ તો કીધું પ્રણજી વાંધો નહીં, એ તો મેં કહી દીધું, માફીમાં હોય જ નહીં. સિટી છે એટલે અમે નોમ પાળેલું જ કહેવાય, મીત પાળ્યું છે. અમારી કદાચ મારા દેવને કદાચ હું માતા કદાચ થોડો લેટગો કરું પણ સરકારના સપના ના થાય, એટલે કોઈ ગભરાટ નહીં. હું કશા મેં અખત એવી છું કે માણસનું મન કદાચ મેકીને કરતું હોય ને એમાં કદાચ શબ્દની ભૂલ થાય, હું માતા સહન શક્તિવાળી માતા છું. એટલે હું અખતને આલ્યું છે અને મેં અખતને નામ રાખ્યું, એ નામ બદલાવું ના દો. પ્રાવ્ય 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 એટલે મેં અખતને જે પાડ્યું છે એ કમ્પ્લીટ પ્રાવ્ય. એટલે
હો તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માગી લીધેલ છો. આવો ને અમર થઈને રો મારા લાડકવાયા રે, આવો ને અમર થઈને રો મારા લાડકવાયા રે. તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માગી લીધેલ છો.
તમે અખત ના દીધેલ છો, તમે જહુના લીધેલ છો.
આવો ને અમર થઈને રો મારા લાડકવાયા રે, આવો ને અમર થઈને રો મારા લાડકવાયા રે.
તમે જહુના આલેલ છો, તમે અખત આલેલ છો.
તમે જહુના આલેલ છો, તમે અખતના આલેલ છો. તમે મારું ફૂલ વસાણું છો, તમે મારું હાચું ઘરેણું છો. એકમાં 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 એકમાં
તે જગતની અંદર અમી આલ્યું અને ઇનામ ઘેર હવાયું હવાયું આવ્યું કશામ કે મારા પણ માગીને લીધું છે અને મેં તમારા વિશ્વાસથી આલ્યું છે.
એ દાડા વર્તો મારા હું જાગ્યો અને હું કદાચ ઘર મેળનું કોઈ નતું, મને માતાને આવ્યું એ વખત માતા વગાડની એવી ખાલે તેરે દાડા તમે આ નામ ના પાડ્યું કે હું શામ કઈ દાડા વઘારમાં પડદા હાલવા આવેલી છે. પણ આ તો કદાચ બીજો વચમાં કામ લઈ લીધો. આપણું કામ એક જ છે. ત્યાં મારું વખતનું એક જ કામ હતું, અમારી પારના બંધાનું કોઈ ખરાબ થવાળું. એ હું લેબડાની માતા ગોઠવતી હું પારનો બંધાવા વગરના થઈ આવી છું. મારું કામ એ જ હતું. પણ આ તો વસ્તી કદાચ મોણસ અત્યારે બધો હાલવા મોડે હું લેવાનું ચાલુ કરે હું ના લે, એક જ કામ પરજા. તો ગમે જેવો માણસ હોય મરશી કે ગમે જેવો વિશ્વાસ ગબ્બરજી, મારો વખતનું બોલેલા આ બધું પૂછી લ્યો કે એ દાડા વસ્તુ જ બંધ થઈ ગઈ હતી. ખરું કે વસ્તુ ટાઈમમાં નથી બેસી ભાઈ, શું પડતા થાય. પણ હું બોલી ટાઈમમાં બે દાડા તારા દીકરો એ મારો અખતનો આલેલો છે કે ડોક્ટર છૂટી પર દવાથી નતું થયું, પણ મેં આલીશ એટલે કોઈ તારા ગબડાને હું અંગાચ્યો એટલે જવું ના પડે, જોવું એમાં ના પડે.
વિશ્વાસ માં તારો.
નોકરી આલી, ધંધો આલ્યો, ઘર આલે, બધું આલ્યું જ છે.
માં નોકરીમાં વારે ઘડીએ પ્રોબ્લેમ થાય છે બધું,
એ તો બધું રવાનું સમય છે. એટલે હું બેઠી હું બેઠી છું ને, ચિંતા નહીં કરવાની.
પણ હવે ના થવું જોઈએ બહુ.
આશીર્વાદ છો ભાઈ. નેસમાના મન દેશા કરો, પારણું ઉપર લે, પારણું ઉપર મૂકી દેવાનું.
માતાજી,
અમરસિંહ પારણું ઉપર નેસા માનતા.
આ મારા ભાઈને કશું હગું થઈ જાય એવું કંઈક કરો.
બારણું અધર
હા
મારા ભાઈને હગાઈ થઈ જાય એવું કંઈક કરો.
થઈ ગયો લગન,
લગ્ન થઈ જાય તો સારું.
કોઈ વાંધો નહીં, કરી દેવું. ઘેર બેઠા કરી દો ને, થઈ જા,
અને અમને પેલું છાતીમાં દુખતું, તમે કહેતા આવો એટલે પૂછી લેજો.
મટાડી દો, ભરી દેવાનું તેવું હતું. એ તો કરવાનું મારા છે કે નોકરી લગાવો દાડા. હા શું પેલા શું બોલું છું, મારા પણ બોલવાનું કામ નહીં, કામ કરવાનું કામ છે. જે બરોબર કદાચ હું પેલા દાડા બોલી છોકરો આલ્યો આલ્યો ના આલ્યો એ દાડા તમારે માનવાનું. એટલે હું જે વખત બોલ્યો કોઈ શું ત્યારે લાવડા ન મળે બીજા આવી.
નો મળો આવી જાઓ ભાઈ, બાકી હોય જે બાકી હોય નો મળો આવી જાઓ તમે.
માં આજે.